ઝાલોદ નગરના બસ સ્ટેન્ડ મુકામે સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા પાકિસ્તાન પર ભારત દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે તેમાં મીઠાઈ વેચી અને હુમલાને વધાવી લીધો હતો. આ તારીખ સાત પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે સાત કલાકે પાકિસ્તાન હાય હાય, ભારત માતા કી જય જેવા નારા લગાવી અને ઓપરેશન સિંદૂરને નગરજનોએ વધાવી લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બહુ બહુ ઉપસ્થિત લોકોએ અભિવાદન પાઠવ્યા હતા. ભારત દેશની જે સેના પાકિસ્તાન સ્થિત ઇસ્લામિક આતંકવાદી પર જે હુમલો કર્યો છે તેના ઝાલોદ નગરના સનાતન હિન્દુ ધર્મ સમિતિએ મીઠાઈ વેચી અને વધાવી લીધું છે. ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે ઓપરેશન સિંદૂર નામની પાકિસ્તાન સ્થિત નવ જેટલા આતંકવાદી કેમ્પો પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત નેવું જેટલા આતંકવાદીઓ મરી ગયેલા હતા અને ઝાલોદ નગરના જે લોકોએ પાકિસ્તાનની જે ઇસ્લામિક પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે પહેલગામમાં ધર્મ પૂછીને જે નિર્દોષ છવ્વીસ જેટલા હિન્દુઓની હત્યા કરી હતી તેના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે મોદી સરકાર પાસે આખા ભારત દેશ દ્વારા અપીલ કરવામાં આવી હતી. તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પાકિસ્તાનથી ઇસ્લામિક આતંકવાદી કેમ્પો ઉપર હુમલા કરવામાં આવ્યા હતા અને તેના આખા દેશના લોકોએ વધાવી લીધો હતો. નિર્દોષ હિન્દુઓ જેઓ હિન્દુ જે વિધવા થઈ હતા તેમના સિંદૂરનો બદલો લેવા માટે ભારત સરકાર દ્વારા આ ઓપરેશનનું નામ સિંદૂર રાખવામાં આવ્યું હતું અને તેમજ નિર્દોષ માર્યા ગયેલા હિન્દુઓના બદલો આજે પૂરો થયેલ છે અને ઝાલોદ નગરમાં લોકોએ મીઠાઈ વેચી પાકિસ્તાન મુર્દાબાદ, ભારત ભારત માતા કી જય, હિન્દુસ્તાન જિંદાબાદ, વંદે માતરમ જેવા નારા લગાવી અને ઓપરેશન સિંદૂરને વધાવી લીધો હતો. અને ઝાલોદનગરના લોકોએ કહ્યું હતું કે આ તો ઝાંખી છે, હજુ પણ કડક કાર્યવાહી કરી પાકિસ્તાન સ્થિત ઇસ્લામિક આતંકવાદીઓને જળમૂળમાંથી પૂરું કરવાની પણ માંગ ઉઠવા પામી હતી.
પહેલગામ ખાતે જ્યાં નિર્દોષ હિન્દુ યાત્રીઓ, પ્રવાસીઓ પર આતંકવાદીઓએ હુમલો કરી છવ્વીસ જેટલા યાત્રીઓને નરસંહાર કર્યો હતો, એના ભાગરૂપે આજે ભારત સરકાર અને આ ભારતીય સેનાએ પાકિસ્તાનના નવ જેટલા આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કરી, મિસાઇલ એટેક કરી અને સિત્તેરથી એંસી આતંકવાદીઓને આજે મોતને ઘાટ ઉતાર્યા છે. એ બદલ ભારતીય સેના અને જવાનો પ્રત્યે અમે ગર્વ અનુભવીએ છીએ. ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બોલો.
अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है, अभी तो ये झलक है खाली। ભારત માતા કી જય.
બોલો.
છવ્વીસ નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને કરવામાં આવી અને જ્યારે ધર્મ પૂછીને આ રીતે આતંકવાદીઓ આ દેશમાં નિર્દોષ લોકોની હત્યા કરે તો આજે અમને ભારતની સેના અને દેશના વડાપ્રધાન, આ ભારતની સરકાર ઉપર એટલે ગૌરવ ગર્વ છે કે આવી રીતે પાકિસ્તાનને ચેલેન્જ આપીને, પૂછીને, એમને જાણ કરી કે અમે આ રીતે તમારે એર સ્ટ્રાઇક દ્વારા તમને સજા આપીશું. અને ગઈકાલે રાત્રે પાકિસ્તાનના નવ જેટલા સ્થાનો પર પાકિસ્તાનના આતંકવાદીઓને જાણ કરીને એર સ્ટ્રાઇક દ્વારા કેટલાય આતંકવાદીઓને મારી નાખવામાં આવ્યા છે અને આ સિલસિલો પાકિસ્તાન ના સુધરે ત્યાં સુધી ચાલુ રહેવાનો છે. તો પાકિસ્તાનીઓ, તમે સુધરી જાઓ, નિર્દોષ આતંકવાદી, નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓ ના કરે એ સૂર સાથે અમે ઝાલોદ નગરની જનતા અને લોકો ખુશ છીએ.
આપણા યશસ્વી વડાપ્રધાને જે ઓપરેશન સિંદૂર દ્વારા જે આતંકવાદીઓને જન્નત નસીબ કરાયું છે, આગળ બી એવી પ્રાર્થના છે કે દરેક આતંકવાદીને આવી જન્નત જલ્દી જલ્દી નસીબ થાય એવી પ્રભુની પ્રાર્થના છે અમારી.
બોલ.
જે મોદી સાહેબે અડધી રાત્રે જે હુમલો કર્યો છે પાકિસ્તાનની ઉપર, જે આતંકવાદી ઉપર, એનામાં ये नरा मोदी का भारत है, ये नया भारत है. दिल्ली पे गड्ढे पे बैठा बाप बाप तुम्हारा मोदी है.
બોલો.
પાકી પાકિસ્તાની આતંકવાદીઓએ જે ભારતના પ્રવાસીઓ પર હુમલો કર્યો હતો, તેના વિરુદ્ધમાં ભારતની સરકારે જે સિંદૂર એક સિંદૂર ઓપરેશન દ્વારા એર સ્ટ્રાઇક કરી, જે માતા બહેનોનું સિંદૂર છીનવ્યું હતું તેનો બદલો લીધો. તેનાથી આજે ભારત દેશમાં દિવાળી જેવો માહોલ છે અને લોકો એટલા જે તહેવાર પર ખુશ હોય એટલા ખુશ છે.